અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાથી કરુણાંતિકા સર્જાઈ છે. અમદાવાદ શહેરમાં કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ યોજાઈ. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના નેતૃત્વમાં કેન્ડલ માર્ચ યોજવામાં આવી. રાજીવ ગાંધી ભવનથી કોચરબ આશ્રમ સુધી કેન્ડલ માર્ચ યોજવામાં આવી, જેમાં કોંગ્રેસના હોદ્દેદારો, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
કદી ન કલ્પી હોય એવી કરુણ ઘટના આપણા અમદાવાદમાં બની. અનેક વ્યક્તિઓ જેની આંખોમાં સપનાઓ હતા એવી વ્યક્તિઓ આપણા વચ્ચેથી જતી રહી છે, ત્યારે મહાત્મા ગાંધીજીના કોચરબ આશ્રમની સામે આવીને મૌન રીતે પ્રાર્થના કરીને સૌને શ્રદ્ધાસુમન સમર્પિત કરું છું.
અમદાવાદમાં જે રીતે ગઈકાલે પ્લેનની દુર્ઘટના બની અને તેની અંદર જે લોકો હતા થયા હતા તેમની શ્રદ્ધાંજલિ આપવા માટે આ જે કેન્ડલ માર્ચ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ છે કે જેના દ્વારા આખી આ જે કેન્ડલ માર્ચ છે તે યોજવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાત પ્રદેશના જે કોંગ્રેસના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ, તે પણ આ જે કેન્ડલ માર્ચ છે તેમાં જોડાયા છે. આ કેન્ડલ માર્ચ છે તે આજે રાજીવ ગાંધીનું ભવન છે ત્યાંથી કોચરબ આશ્રમ પાલડી સુધી આજ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો તમામ જે સ્થાનિક હોદ્દેદારો છે, પૂર્વ ધારાસભ્ય છે તેમજ ધારાસભ્યો છે, સાથે સાથે મ્યુનિસિપલના જે કોર્પોરેટર છે તે પણ આ યાત્રામાં હાલ જોડાયા છે. ખાસ કરીને વાત કરીએ તો પ્રદેશના કોંગ્રેસના પ્રમુખ છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો સર, આજે જે શ્રદ્ધાંજલિ આપવા માટે હાલ આખી આજે કેન્ડલ માર્ચ છે તે યોજી રહ્યા છે અને આપ જોઈ શકો છો તે રીતે અમદાવાદ શહેરના જે કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો છે તે પણ આ જે કેન્ડલ માર્ચ છે તેમાં જોડાયા છે. મહત્વની વાત છે કે જે રીતે પ્લેનની જે દુર્ઘટના ઘટી અને તેની અંદર ભારતીય સહિત અનેક જે બ્રિટિશ નાગરિકો પણ મૃત્યુ પામ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે દુઃખદ દુર્ઘટના છે, મૃત્યુનો આંકડો પણ ક્યાંક ને ક્યાંક ખૂબ જ મોટો કહી શકાય તે પ્રકારનું આ જે ઘટના છે તે ઘટી છે. હાલ તો તમામ જે કાર્યકરો છે તેમજ જે પક્ષને વરેલા જે લોકો છે તે આ યાત્રાની અંદર જોડાયા છે. કેન્ડલ માર્ચનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને હાલ આપ જોઈ શકો છો તે રીતે આખી આ જે કેન્ડલ માર્ચ છે તે પાલડી જે રાજીવ ગાંધી ભવન છે ત્યાંથી નીકળી અને કોચરબ આશ્રમ છે ત્યાં સુધી જશે. એટલે ચોક્કસથી જે રીતે હતાહત થયેલા લોકો છે તેમને શ્રદ્ધાંજલિ મળે, તેમની આત્માને શાંતિ મળે તે માટે આખી આ જે યાત્રા છે તે જોડાય છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ છે શક્તિસિંહ ગોહિલ કે તેમના આ જે નેતૃત્વ છે તેની અંદર આ યાત્રા નીકળી છે. હાલ અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હોય, પૂર્વ ધારાસભ્યો હોય, તમામ આ જે યાત્રા છે તેની અંદર જોડાયા છે. કેમેરામેન કિશોર વાડોલિયા સાથે અલ્પેશ સુતાર, Gujarat First.